જય હિન્દ મિત્રો, મારું નામ સાંદ અજીજ સુલેમાન, રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનમાં રાષ્ટ્રીય એડિશનલ સેક્રેટરી. હું છેલ્લા ત્રણ વર્ષથી રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનમાં કાર્યરત છું. માનવજાતના અધિકારો, જીવનના અધિકારો, સ્વતંત્રતા, સમાનતા, ગૌરવ સાથે સંબંધિત અધિકારો. સોળ ડિસેમ્બર ઓગણીસો છાસઠના સંયુક્ત રાષ્ટ્ર દ્વારા અપનાવેલ સામાજિક, સામાજિક, સાંસ્કૃતિક, રાજનૈતિક અધિકારો પર આંતરરાષ્ટ્રીય કરારોનો નિરાધરણ નિરાધરણ કરવામાં આવેલ. રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન આ મુદ્દાને ધ્યાને લઈ આગળ વધી રહ્યું છે. નબળા વર્ગના અધિકારો, મહિલાઓ તેમજ બાળકોના અધિકારો, અલ્પસંખ્યક અધિકારો, અનુસૂચિત જાતિઓ તેમજ અનુસૂચિત જનજાતિઓના અધિકારો, શૈક્ષણિક વ્યવસ્થા તથા વ્યાપી વ્યાપક રૂપ સમાજમાં માનવ અધિકારો, શિક્ષણમાં જાગૃતતા લાવવી, ઘણા એવા મુદ્દા છે એને ધ્યાને લઈ રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન કામ કરી રહ્યું છે.